બનાસકાંઠાના લોકોએ મત આપી વિજય અપાવ્યો અને જિલ્લાની સત્તા સોંપી છે, જે બાદ હાલમાં બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર લોકોનો આભાર માનવા લોકો વચ્ચે પહોંચી રહ્યા છે. તેઓ જ્યારે અમીરગઢ ખાતે પહોંચ્યા લોકો વચ્ચે, ત્યારે તેમણે લોકો વચ્ચે પહોંચી લોકોનો આભાર માન્યો હતો. તેમણે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે લોકોએ મત આપી એમનું કામ પૂર્ણ કર્યું, હવે પાંચ વર્ષ તેમની માંગણીઓ પૂરી કરવાનું કામ અમારું છે.
અમીરગઢ તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત આજે આભાર દર્શન કાર્યક્રમ રાખેલો હતો. એમાં સમગ્ર અમીરગઢ તાલુકાના વિવિધ ગામોમાંથી સૌ કોંગ્રેસના આગેવાનો આવ્યા. ચૂંટણી દરમિયાન એમણે મહેનત કરી એ બદલ એમનો હૃદયપૂર્વક આભાર માન્યો. નાનામાં નાનો માણસ જ્યારે વોટ આપે ત્યારે લાગણીથી આપતો હોય છે, તો એનું કામ પણ ડાયરેક્ટ રીતે થાય એ વાત પણ મેં તમામ લોકોને ખુલ્લા મનથી કે તમે તમારું કામ વ્યક્તિગત રીતે કરાવવા માટે હકદાર છો. અનેક નાની મોટી સમસ્યાઓ અને અનેક પડકારો સામે પણ અમારા કોંગ્રેસના કાર્યકરો, જાગીરદાર સમાજ એ ખભે ખભો મિલાવીને લડ્યો અને એનું પરિણામ આજે બનાસકાંઠાને અને સમગ્ર રાજ્યની અંદર બનાસકાંઠાને ગૌરવ અપાવવાનું કામ એ બનાસકાંઠાના મતદારોએ કર્યું છે. મતદારોએ એમનું કામ પૂરું કર્યું. પાંચના પાંચ વર્ષમાં આ તમામ જવાબદારીઓ અમારી છે. દરેક ક્ષેત્રની અંદર જ્યાં પણ કાર્યકરોને, મતદારોને જ્યાં જરૂર હશે ત્યાં પૂરી મદદ કરશું. અમારી પાસે થોડીક નાના મોટી એવી રજૂઆતો પણ આવી કે દારૂની બધી આ અહીંયા બોર્ડર હોવાના કારણે વધારે છે, તો હમણાં નવા વીસ જેટલા સ્ટેન્ડ અને ટૂંક સમયમાં થોડા સમય પહેલા એસએમ જે ટીમ છે એને દરોડા પાડીને પણ દારૂ પકડેલું. તો આપણે એટલો પ્રશ્ન થાય છે કે તો આ લોકલ પોલીસ શું કરે છે? બહારની એજન્સીઓ આવીને આ રીતે દારૂ પકડતી હોય ત્યારે આવડા મોટા જિલ્લાની અંદર આટલી મોટી આટલું સેન્સિટિવ પોઈન્ટ કે જ્યાં રાજસ્થાનની બોર્ડર અડીને આવેલી છે, તો પોલીસ પાસે પણ અપેક્ષા રાખીએ કે યુવા ધનને બરબાદ બરબાદ થતું અટકાવવાની જવાબદારી પણ એમની પોતાની છે. આવનાર સમયમાં એ બાબતમાં ગંભીરતાપૂર્વક જે કાંઈ પગલાં લેવાના થતા હશે એ સ્થાનિક આગેવાનો અમે બનાસકાંઠાના આવનાર પેઢી, યુવા પેઢી બરબાદ ન થાય એને બચાવવાના પૂરેપૂરા પ્રયત્નો કરીશું. એમાં મીડિયાનો પણ કાયમી સાથ સહકાર રહ્યો છે અને આવનાર સમયમાં પણ રહેશે.
આભાર માનવા પહોંચેલા સાંસદ લોકો વચ્ચે ખૂબ બોલ્યા. તેમણે દારૂ વેચતા લોકોને ઇશારો કર્યો છે, સમજી જાય તો ઠીક, બાકી આવનારા સમયમાં ઝુંબેશ ઉપાડવા પણ જણાવ્યું હતું. વધુમાં તેમણે લોકોને ખાતરી આપી કે જ્યાં જરૂર પડશે ત્યાં લોકોની સાથે ઊભા રહીશું. જાણો તેમણે શું કહ્યું લોકો વચ્ચે.
ભરતસિંહજી કે આપણે જેઠી ભૈરવ દાદાના દર્શન કરવા જ આવવું છે અને કે અહીંયા પ્રસાદીની વ્યવસ્થા કોણ કરશે? મેં કીધું મને હમણાં જ બધાના ફોન આવતા હતા કે હમણાં નવા વીસ જેટલા સ્ટેન્ડ આપ્યા છે. પેલાનો શું સ્ટેન્ડ કહેવાય, શું કહેવાય એને ભાઈ? દારૂ એટલે ભાઈ ઠાકરસિંહ શું કહેવાય? હે આટા કે સ્ટેન્ડ શું કહેવાય એને ભાઈ? આટલા કે હમણાં કે નવા નવા આ મેન હાઈવે ઉપર વીસ જેટલા દારૂના સ્ટેન્ડ એ આજે તો કીધું આપણે પ્રસાદી એટલું નહીં મળે, એ આખા ઓલા કરો, એમાં ચર્ચા કરતા હતા. એટલે મારો કહેવાનો અર્થ એ કે આ ગાંધીજીના ગુજરાતમાં જો આમ હળેંગ રોડ ઉપર તો વીસ સ્ટેન્ડ ચાલતા હોય તો ઇન્ટરનલ કેટલું બધું ચાલતું છે. આ બધીઓ સામે પણ આપણે બધાએ સહિયારો પુરુષાર્થ કરીને લડવાનું છે. યુવા પેઢી બરબાદ થાય, નાના નાની બહેનો વિધવા બને, પરિવાર આખા વેર વિખેર થાય, એ જવાબદારી આપણે સૌને ચિંતા કરવી પડશે. અને એટલા માટે સ્ટેન્ડવાળા રહ્યા એમને પણ મારી વિનંતી કે તમે ઘણીક આવક લઈને રાજી થશો, પણ કોઈને બરબાદ કરીને ભગવાન તમને રાજી રહેવા દેવાનો નથી. આ તમારે અંતે તમે જોજો, જે મોટા આવા બે નંબરના ધંધા કરવા વાળા રહ્યા ને એને અહીંયા પારિવારિક રીતે ને એની રીતે કોઈ દાડો શાંતિ જ ના હોય. અને ના હોય એનું કારણ એટલું જ છે કે એને કેટલા પરિવારો બરબાદ કર્યા હોય, ભગવાન એને બરબાદ કરવાનો કરવાનો ને કરવાનો જ, એ માત્ર રાજી થાય. અને એટલા માટે આવનાર સમયની અંદર આ તમામ બદીઓ સાથે બદીઓ સામે લડીને એક તંદુરસ્ત પેઢીનું નિર્માણ થાય, વીર દેશની પેઢીનું નિર્માણ થાય અને એમાં તમારો બધાનો સાથ સહકાર રહે એવી પણ હું અપેક્ષા રાખું છું. આ ઓલી લાગે છે શું કહેવાય, ચેકપોસ્ટ કે શું કહેવાય, ચેકપોસ્ટ અમે એમએલએ સાહેબ પણ બધા ટૂંક સમયમાં ઝુંબેશ ઉપાડવાના નીકળશે તો અહીંયા થઈને જ. અને તમારો બધાનો સાથ સહકાર હોય એમાં. અને હું તો એમ માનું કે અમારે અહીંયા ચેકપોસ્ટ ઉપર થઈને આ કરવું પડે અને દુકાનવાળો ભલે લઈને બેઠો, આપણે પીવા જ નહીં દઉં, કેટલા દાડા એનો વેચાય થાય છે, કેટલા દાડા એની અંદર વધારો કરશે. અને જનજાગૃતિ લાવવી પણ જરૂરી છે. સાથે સાથે કાયદો અને વ્યવસ્થાના ઓલામાં પણ જ્યાં કરવાનું થતું છે ત્યાં ખુલ્લા પેલાથી કરશું. જે મદદ કરવાની થતી છે એ એના માટે કરીને વિકાસનું કામ હોય કે કોઈ પણ પ્રકારનું હોય તો જે કાંઈ મદદ અમારા લેવલે થતી છે એમાં તમારું ઋણ ઉતારવામાં કાંઈ બાકી નહીં રાખીએ. ફરી આ પવિત્ર જગ્યામાં આપ સૌ મળ્યા છો ત્યારે.